પાદરા શ્રીમાળી સોની સમાજ દ્વારા ચૈત્ર મહિનો હોય માતાજીના નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ચૈત્ર મહિનામાં માતાજીની આરાધના કરવાનું ખૂબ જ મહત્વ હોય છે. અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. તેના જ ભાગરૂપે પાદરામાં શ્રીમાળી સોની સમાજ દ્વારા ચૈત્ર પવિત્ર મહિનો ચાલી રહ્યો હોય એટલે માતાજીના નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ખત્રી મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીમાળી સોની સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હોય મોટી સંખ્યામાં સમાજના આગેવાનો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું.
બ્રહ્માહરશ્ચ રહી વક્તુમલં બલં ચ શયનન્યાય દેહ.
તુળજા ભવાની માત કી જય. શ્રી પાદરા શ્રીમાળી સોની સમાજ છેલ્લા ઘણા વર્ષોથી ચૈત્ર માસની અંદર શ્રી નવચંડી યજ્ઞનું આયોજન કરે છે અને આ વર્ષે પણ માતાજીના રૂડા આશીર્વાદથી શ્રી નવચંડી યજ્ઞનું આયોજન સમાજ દ્વારા કરવામાં શ્રી પાદરા ખત્રી મહારાજના મંદિરે આયોજન કરવામાં આવ્યું છે અને સારો સમાજ એકત્રિત થઈ માતાજીના રૂડા આશીર્વાદ મેળવવા માટે એકત્રિત થયેલ છે. અને માતાજીના ચરણોમાં એવી પ્રાર્થના કે આવા નવા રૂડા આશીર્વાદ સમાજ ઉપર રહ્યા કરે એવી પ્રાર્થના. તુળજા ભવાની માત કી જય.